નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ધારેશ્વર ધાતરવડી નદીમાં બનેલી દુર્ઘટનામાં ચાર યુવાનો ડૂબ્યા, ત્રણના મૃતદેહ મળી આવ્યા, હજુ એક લાપતા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર નજીક ધાતરવડી નદીમાં બનેલી દુર્ઘટનામાં સમગ્ર વિસ્તાર શોકના માહોલમાં છવાઈ ગયો છે. બરફટાણા વિસ્તારમાં ચાર યુવકો નદીમાં નાહવા ઉતર્યા હતા, પરંતુ પાણીના તેજ પ્રવાહમાં સપડાઈ જતા ચારેય ડૂબી ગયા હતા. ત્રણ દિવસથી સતત ચાલુ રહેલી શોધખોળ બાદ આજે વધુ બે મૃતદેહો રાજુલા તાલુકા આંબર તાલુકાના માંડરડી ગામ નજીકથી મળી આવ્યા છે. હાલ સુધીમાં ચારમાંથી કુલ ત્રણ યુવાનોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એક યુવાન હજુ પણ લાપતા છે. પોલીસ, મામલતદાર તથા બચાવ ટીમ નદીમાં ધસમસતા પ્રવાહ વચ્ચે સતત શોધખોળ પર તત્પર છે. ઘટના સ્થળે તંત્રના અધિકારીઓ ખડાપગે પહોંચી ગયા છે અને બચાવ કામગીરી હજુ પણ ચાલુ છે. આ ઘટના બરફટાણા તથા આસપાસના વિસ્તારોમાં ભારે શોકની લાગણીમાં ફેલાઈ છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.